નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. અમદાવાદ એરપોર્ટ પરથી 60 લાખનું સોનું ઝડપાયું. આઈડિયા જોઈને મગજ ભમી જશે.
સરદાર વલ્લભભાઈ પટેલ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર કસ્ટમ્સ અધિકારીઓએ શનિવારે દુબઈથી આવેલા એક ભારતીય નાગરિકને અટકાવ્યો હતો અને તેના કપડામાં છુપાવેલો લગભગ અડધો કિલોગ્રામ સોનાનો પાવડર જપ્ત કર્યો હતો, જેની કિંમત રૂપિયા 59.7 લાખ આંકવામાં આવે છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર, આ કાર્યવાહી Directorate of Revenue Intelligence, Ahmedabad Zonal Unit દ્વારા આપવામાં આવેલી ચોક્કસ ગુપ્ત માહિતીના આધારે કરવામાં આવી હતી. આ મુસાફર દુબઈથી એમિરેટ્સ ફ્લાઇટ EK 540માં અમદાવાદ આવ્યો હતો. એક વરિષ્ઠ કસ્ટમ્સ અધિકારીઓએ જણાવ્યું, ડીઆરઆઈ તરફથી મળેલી માહિતીના આધારે અમારા અધિકારીઓએ વોચ ગોઠવી હતી અને મુસાફરના આગમન બાદ તરત જ તેને અટકાવ્યો હતો. તેના સામાનની અને અંગત તલાશીની વિગતવાર તપાસમાં સામાન્ય રીતે છુપાવેલું સોનું મળી આવ્યું હતું. જીન્સના બે લેયર વચ્ચે છુપાવેલો હતો સોનાનો પાવડર. તપાસ દરમિયાન કસ્ટમ્સ અધિકારીઓને મુસાફરે પહેરેલા જીન્સના નીચેના ભાગના કાપડના બે સ્તરો વચ્ચે સોનાનો પાવડર અથવા પેસ્ટના રૂપમાં છુપાવેલો માલ મળી આવ્યો હતો. ત્યારબાદ છુપાવેલા આ પદાર્થ પર પ્રક્રિયા કરીને તેને 491.4 ગ્રામ વજનના શુદ્ધ 24 કેરેટ સોનામાં રૂપાંતરિત કરવામાં આવ્યું હતું. જપ્ત કરેલા સોનાનું ખુલ્લું બજારમાં મૂલ્ય રૂપિયા 59.70 લાખ અને ટેરિફ મૂલ્ય મુજબ વજન રૂપિયા 54.26 લાખ આંકવામાં આવ્યું છે. આ દાણચોરીનો માલ કસ્ટમ્સ એક્ટ 1962ની જોગવાઈઓ હેઠળ જપ્ત કરવામાં આવ્યો છે. અધિકારીઓએ જણાવ્યું કે દાણચોરીનો ટ્રેન્ડ સતત વધી રહ્યો છે. દાણચોરો બચવા માટે અવનવી પદ્ધતિઓ અપનાવી રહ્યા છે, જેમાં ખાસ કરીને કપડાં અથવા અંગત વસ્તુઓમાં સોનાને પેસ્ટમાં રૂપમાં છુપાવે છે. મુસાફર દુબઈ અને અમદાવાદ વચ્ચે કાર્યરત કોઈ મોટા દાણચોર સિન્ડિકેટ વતી કામ કરી રહ્યો હતો કે કેમ, તે જાણવા માટે વધુ તપાસ ચાલી રહી છે.